એની મારા કલેજામાં એ દિલાતી જી મરમની તલારી રે કલેજે કટારી સાંભળીએ લગાડી લગાડી એ હૃદય કમલ માયરે મેરમની સોધારી ઓહો લાગી ગઈ કાળજે કટારી. સાંભળીએ લગાડી લગાડી એ હૃદય કમલ માયરે મેરમની સોધારી લાગી ગઈ કાળજે કટારી મેરમની સોધારી કટારી મારી કટારી મુળદાસ કીએ જુગતે કરીને જાય રુદા કમળમાં રમી રહી કાળજા જ કાપ્યા જેને કોઈ કાળજ કાપી કરુણા કીધી કીધી મુજ પર મેર મેર જોખો મટાડ્યો જમડા તણો. અરે વાલા થઈ ગઈ આનંદની લીલા આવી જાઓ ને.
સાંભળીએ લગાડી લગાડી એ રુદિયા કમલાઈ રે મેરો નહીં સો ધારી ઓ લાગી ગઈ કાળજે કટારી મેરો નહીં. પ્રથમ અખાડો ધ્રંગ લડાઈ, પ્રથમ અખાડો ધ્રંગ લડાઈ, બીજો અખાડો એ જંગી નાથ ને કરણ દિયો દાદા, પૂજાના મેં કરણ દિયો દાદા, આયા આજ બંદે, આયા આજ બંદી બાબાજી, તમે તેરી પ્રેમથી ગંદી તમે કરા દિયો દાદા, નાથ મેં કરણ દિયો દાદા, આયા આજ બંદી બાબાજી, આયા આજ બંદી બાબાજી. અહીંયા અમારે જીનામ દાદા કમલેશથી હમણાં જ ભજન કર્યા આપણે. મેકરણ દાદા જીનામ દાદાના ઘણા ખેડા છે, ધૂણા ઘણા છે, પરબે પણ દાદાનો ધૂણો છે. મેકરણ દાદાનો બિલખામાં પહેલી ધૂણી દખાવી હતી દાદાએ, પછી પરબમાં આવ્યા છે દાદા. દત્ત પૂછે દિગંબરા તું જોગી કે જલાધાર, કળા સંપૂર્ણ કાપડી તારો આગે કોણ અવતાર. દત્ત મહારાજ પૂછે છે મેકરણ દાદાને કે તમે કોણ છો? દાડો કે છે મેં સંગાથી રામ કા ઓરન કા કુળ નાય, મેં સંગાથી રામ કા ઓરન કા કુળ નાય, સૂરજ રથ મેં ભમરા ને વેંધ્યો શ્રી રામ લખન કે ભાઈ. હું લક્ષ્મણજીનો અવતાર છું. એ મેકરણ મહાત્મા મૂળદાસજીની વાત કરે છે મરદાનભાઈ. કટારી, જ્ઞાન કટારી, પ્રેમ કટારી, શબ્દ કટારી, જે જે મહાપુરુષોને જ્યાં જ્યાં અનુભવ થયા છે એવા શબ્દો લખ્યા છે એમને, એની અનુભવ સિદ્ધ વાણી છે. ઘટના એવી ઘટે છે, મહાત્મા મૂળદાસજી રામાયણનું રસપાન કરે છે, રાત્રિના બેઠા છે અને મધરાતની એક દીકરી આવે છે, કુવે પડવા જાય છે. મહાત્મા મૂળદાસજી રોકે છે ને કે બેટા કેમ મરી જાશો, શું દુઃખ છે તારે? દીકરી કહે છે કે બાપુ જગતમાં જીવાય એમ નથી, એક કર્મ થયું છે, એક પાપ બની ગયું છે મારથી. એવું શું પાપ બેટા? તું કોણ છો? હું બાપુ એક બ્રાહ્મણની દીકરી છું. ઓહો, એક તો તું બ્રાહ્મણની દીકરી અને તારા પેટમાં છે વધાન, અને પાછી તું સ્ત્રી છો, એટલે મને ત્રણ ત્રણ હત્યા લાગે, હું સાધુ છું, હું આ સહન ન કરી શકું. કોઈ ઉપાય છે બેટા આનો? કે બાપુ ઉપાય એક છે એનો, જો આનો કોઈ બાપ બની જાય ને તો જગતમાં જીવી જાઓ. અને મહાત્મા મૂળદાસજીએ હસતા હસતા કીધું, બેટા તમે જીવી જાઓ? તો કે હા. તો જગતને કહી દે કે એનો બાપ મહાત્મા મૂળદાસજી છે, એવી જગતને જાણ કરી દે. સવાર પડી, નગરને ખબર પડી, જે ગામ કાયમ બાપુને ફૂલોના હાર પહેરાવતા, ભગવાન જેમ માનતા, પણ જઈ કોઈ હાર પહેરાવા આવતું ને તઈ મહાત્મા મૂળદાસજી બોલતા હો કે ભાઈ મને નહીં, મારા ઠાકરને હાર પહેરાવો, મારે હાર નથી પહેરવો. આજે ગામના લોકો અવળું હાલ્યા અને જોડાનો હાર, જૂતાનો હાર લઈને આવ્યા છે. મહાત્મા મૂળદાસજી બેઠા છે. ઠાકર સામું જોયું કે પ્રભુ તને આવા પણ હાર ગમે છે? ફૂલના તો ગમે છે, પણ આ જોડાને હાર તને ગમે છે? મારે તો હાર પહેરવો નથી. ગધેડે બેસાડ્યા હો, ગામમાં ફુલેકું ફેર્યું, મોં કાળું કર્યું, માથે મુંડન કરાવ્યું. એવી જ ઘટના એક સંત તુકારામ થયા મહારાષ્ટ્રમાં, એની માથે આવી જ ઘટના ઘટેલી. ગધેડે બેહાડ્યા, ગામમાં ફુલેકું ફેર્યું, પાછા ઝૂંપડીએ સંત તુકારામ આવે છે. એમના ધર્મપત્ની કહે છે કે ભક્તનો દાવો ધરાવો છો, ભજન કરો છો અને આવા કામ કરો તો ગધેડે બેહવું પડે ને. એના ધર્મપત્નીને સંત તુકારામ કહે છે, ગાંડી, એ ગામ માટે ગધેડો છે, મારે માટે તો એ ગરુડ છે. મને કૃષ્ણ ભગવાને મારે માટે ગરુડ મોકલ્યું, હરખું જો. એના ધર્મપત્ની આમ હરખું જોયું તો મહાત્મા સંત તુકારામ ગરુડ માથે બેઠા હતા. એવી ઘટના અહીંયા ઘટી. 5-25 ડાયા માણસો કીધું કે જવા જો, સાધુનો બાળક છે, જવા જો ભાઈ. દીકરી સંત મહાત્મા મૂળદાસજી સાવરકુંડલાની સીમમાં ઝૂંપડી વારી રહેશે.
ખબર પડી જામ દરબારને, જામ સાહેબને ખબર પડી, એમના ગુરુ મહારાજ હતા મહાત્મા મૂળદાસજી. ખબર પડી કે મારી કંઠી તોડે છે અને બીજા ગુરુ મહારાજની કંઠી બાંધે છે. મહાત્મા સંત મૂળદાસજી કહે છે કે મારે એ દરબારને કહેવું જોઈએ, મારો શિષ્ય છે, મારે એને બે શબ્દો સાચા કહેવા જોઈએ. દીકરીને કહે, બેટા તું 2-5 દી રોકાજે, હું આમ ગયો ને આમ પાછો જામનગરથી આવું છું. જામનગર ગયા, દરબારગઢ થોડોક નજીક રહ્યો, એક મરેલું બિલાડું પડેલું રસ્તામાં, અંચળામાં વીંટી લીધું. સભામાં આવીને ઊભી જાય છે. સભા જોઈને ચક થઈ જાય, કહો આજે વાયકા ફેલાય છે, ઈ મહાત્મા મૂળદાસ છે. જામ દરબાર કઈ બોલતા નથી. મહાત્મા મૂળદાસજી દરબારને કહે છે, દરબાર મારે તમને બે શબ્દો કહેવા છે, પછી મારે મારે વતનમાં જવું છે પાછું. જેની તમે કંઠી બાંધો મને કોઈ વાંધો નથી, પણ એક કામ કરો, એમને કયો અંચળામાંથી વીટેલું બિલાડું બહાર મૂક્યું મેદાનમાં, એમને કયો આને સજીવન કરી દે, પછી કંઠી બાંધી દો. હવે વાલા એ શક્તિ તો ત્યાં ક્યાં હતી? પોતે જામ દરબાર બે હાથ જોડી કે બાબુ આપ જ સમજાવો ને, આ બધી શું લીલા છે? મહાત્મા મૂળદાસજી કહે છે, દરબાર એક પાણીની જારી મગાવો. જારી મગાવી, બિલાડા માથે ત્રણ અંજરી મારીને બિલાડું બેઠું કર્યું અને જામ દરબારે અમરેલી દરબારને કીધું કે તમે એક સંતનું અપમાન કર્યું છે, એનું હૃદય દુભાયું છે, દિલ દુભાયું છે, તમે એમને વાજતે ગાજતે પાછા અમરેલી લઈ જાઓ. દરબાર પાછા અમરેલી લઈ આવે છે મહાત્મા મૂળદાસજીને અને પછી કહે છે કે બાલા હવે સમાધિ ગળાવો, જગતમાં જીવાય નહીં. હવે ગામના લોકો માફી માગે, બાપુ ભૂલ થઈ ગઈ, ક્ષમા કરો. કે નહીં વાલા, હવે જીવાય નહીં. આજે મેં મારા ઠાકરને ધક્કો કરાવ્યો છે અહીંયા, આજે તો મેં બિલાડું બેઠું કર્યું, મારા ઠાકરને ધક્કો થયો. કાલે માણસો મારી અહીંયા મયત લઈને આવશે તો હું એને કેટલાક ધક્કા કરાવીશ, મારે હમાઈ જવું જોઈએ. દેહને ત્યાગ કરી દીધો, છોડી દીધો. પાલખી ગામમાં ફરે છે, 5-25 આત્માઓ જોઈને પાછા ફરે છે. સેવક ગણ પૂછે, ભાઈ કેમ પાછા ફરો છો? કે અમને મયત સામો મળે છે, અમે સારા કામે જાય છીએ, અમને સુકન નથી થતા, અપશુકન થાય છે. સેવક ગણે કીધું, ભાઈ આ તો મહાત્મા મૂળદાસજી છે, સંત મૂળદાસ છે, એના અપશુકન? એ ચર્ચા હાલે છે ને, એમાં સંત મૂળદાસજી એવા મહાપુરુષો છે, કાલને કહી દે કે જા પાછો કાલ આવજે. એવા મહાપુરુષો છે આ ભૂમિ માથે, આપણી જ ભૂમિ માથે વાલા. જાજો સમય નથી થયો ને. મહાત્મા મૂળદાસજી છે આ તો. મહાત્મા મૂળદાસજી પાલખી માથે આંખ ખોલીને ચર્ચા કરતા હતા. સેવકગણ એને કીધું, ભાઈ શું વાત કરો છો તમે, કોની વાત કરો છો? સભા ચક થઈ ગયો, ઓહો મહાત્માજી પાછા જાગ્યા.
કીધું બાપુ એક દીકરી છે, એ આણું જાય છે ને એને તમારા અપશુકન થાય છે, મારા અપશુકન બોલાવો અહીંયા. દીકરીને બોલાવી માથે હાથ ફેર્યો, બેટા તું ક્યાં જાશો? બાપુ હું મારા પિયુને મળવા જાઉં છું, મારું આણું છે આજે. મહાત્મા મૂળદાસજી કે બેટા તું તારા પિયુને મળવા જા ને હું પણ મારા પિયુને મળવા જાતો હતો, પણ એક કામ કરી બેટા, આજે તું જા ને કાલે હું જાઈશ. કાલને કીધું જા પાછો કાલ આવજે. એવી જ ઘટના મોરાર સાહેબ, મોરારનું ખંભાળિયા રવિ સાહેબના શિષ્ય, થરાના રાજકુમાર વાઘેલા દરબારો, એકના દીકરા રવિ સાહેબ એમના ગુરુ મહારાજ હતા. થરા જાય છે, દરબારગઢમાં રોકાય છે, મોરાર ગમી જાય છે. 12 વર્ષની ઉંમર ખાલી. એના માતા પિતાને કહે છે કે તમારો દીકરો મને ગમે છે. રાજન કહે છે કોઈ વાંધો નહીં બાપુ, તમારો દીકરો છે ને. કે નહીં, મને આપી દ્યો. જો માં છે ને, માં જગતમાં અમર કરી દો. મહારાજા ગોપીચંદને માએ અમર કર્યા હતા હો, એમ અહીંયા મોરાર સાહેબને માએ અમર કરી દીધા હો. રવિ સાહેબને કહે છે કે બાપુ તમારો દીકરો છે, પણ મને એક વચન આપો, પછી લઈ જાઓ, જાઓ તમારે જ્યાં લઈ જાઓ ત્યાં લઈ જાઓ. બેટા મારું વચન છે, બોલ. કે તો બાપુ મોરાર માથે હું એક જ માં, બીજી હવે એની માથે માં નો થાવી જોઈએ કોઈ, એનો જન્મ નહીં પાછો, જન્મ મરણના ફેરા ટળી જવા જોઈએ. ઈ મોરાર સાહેબ એમના શિષ્ય હોથી સાહેબ સિકંદર સુમરાનો દીકરો હોથીઓ લૂંટારો, પણ સંત ચરણમાં ગયા પછી ભક્તિનો રંગે રંગાણા અને વચન આપ્યું મોરાર સાહેબે કે બેટા હું સધામ જઈશ ને તને મળીને જઈશ. અહીંયા દેહ છોડી દીધી મોરાર સાહેબે. નેક નામ હોથીને ખબર પડે છે કે બાપુએ દેહ છોડી દીધી. દોડતા આવે છે, ગામમાં પાલખી ફરે છે, સામા આવીને ઊભી જાય છે. એ સમયે આભડછટનો જમાનો વાલા, અમુક વરણ અમુક વરણને નજીક નો આવવા દેતા. હોથી સાહેબ છેટા ઉભીને વાત કરે, ભાઈ મારે બાપુ સાથે બે વાત કરવી છે. સેવકો કહે છે કે વાલા બાપુ તો દેહ છોડી દીધો છે, હવે શું વાત કરીશ તું? નહીં, મને બે વાત કરી લેવા દો. પાંચ ડાયા માણસો તેને કીધું કે એના બાપુની બહુ સેવા કરી છે, એને ગાયોની બહુ સેવા કરી, બે વાત કરી લેવા દો ને. હોથી સાહેબ હામાં આવીને ઊભીને કહે છે, બાપુ અધવચ્ચે એકલા મેલી વચન દઈને પછી. મોરાર સાહેબે પાલખીમાંથી આંખ ખોલ્યો કે બેટા કાળને કોણ રોકે? કે બાપુ રોકે કાળને. કોને રોક્યો કાળને? કે મહાભારતમાં ભીષ્મ પિતામહે 6 મહિના કાળને રોક્યો તો. એ કે હે ભીષ્મએ 6 મહિના પાલખીમાંથી હેઠા ઉતરીને કીધું ભીષ્મના 6 તો મોરારના 12, 12 મહિના લગી કાળને ફેલી દીધો પાછો. આવા મહાપુરુષોની આ બધી ગાથાઓ છે, એની વાણી છે. આ એક હળવું થવાનું સ્થાન છે, ભજન છે ને, એ બહુ ભાર હોય ને તો બેસી જાઓ એટલે હવાર થાય હળવા થઈ જાય. ભક્તિનો માર્ગ પછી ફૂલડા કરી પાંખડી. હતિયા કટારી કોઈના કયામાં નહીં, નહીં આને નહીં એ ઘાયલો કરી ગઈ પાંજરું, નીકળી ગઈ આરમ પાર. પેલી કટારી પરીક્ષા કીધી, બીજના માર્યા બાણ બાણ. એ ત્રીજી ત્રણ ભુવન માન સાચીને વિધાના પ્રાણ પ્રાણ વિધાના પ્રીતમ દેખાણે દેખાણો દસમો દ્વાર કવાડ. પૂછીએ કૃષ્ણજીને વિનવું ભાજી. અમારે મનોહરદાનભાઈ એવા ઘણા, આમ તો લાડક્યા છોકરા છે બધા અમારા મનોહરદાનજી છે, એવા ઘણા 5, 10, 25 છોકરા એવા છે કે જે ભજનને આબાદ રાખ્યું છે, વાલા ભજનને જાળવી રાખ્યું છે. અમે બહુ રાજી થાય છીએ. ભજનને કોઈ માણસ શીખે અને એને જો જગતને સંભળાવે ને તો અહીંથી માર્ગ. કુચીએ કૃષ્ણજીને વિનવું વાલા, તમે મારી સુરતામાં લઈ લ્યો વાલા. આવી લે સભા સીતવા કારણ રામજી ચડિયા, તદી પથરે પાંચ બંધી મુજારા નકરાના જીજા દાદા, નાથ નકરાના જીજા દાદા, અહીંયા આનંદ બંધી સાંભળીએ લગાડી લગાડી એ રુદિયા કમળ માય રે મેરે મને તો ધારી કટારી દિન બધું દેવા આવી જા, દિન બધું દેવા આવી જા, આવી જા, આવી જા, આવી જા. એ આવો ગોકુળ ગામડાના વાસિયા જી, मैं तो तारी दासी रे पिया, मैं तारी दासी पिया, मैं तारी दासी पिया, मैं तारी दासी पिया। કટારી કોઈના કયામાં નો આવે. હજી આ કટારી કોઈના માં કયામાં નહીં, નહીં એની કે ધાર ધાર એ ઘાયલ કરગી પિંજરું ઉતરી ગઈ છે આરમ પાર. પકડી ગયું પ્રાણિયા ન કરજો નુગરા છે ને, બેડી દેજો માં બુડવા વાલા, તમે મારી બેડલી ઉતારી જો પ્રભુ. આવી ભવતા ઉતારી જો. સાંભળિયા લગાડી લગાડી એ રુદિયા કમલ માય રે, મેરે મીસો ધારી, મેરે મીસો ધારી. એ દાદા સૂરજ રથમાં ભમરાને લેજો, લક્ષ્મણ બાણ સંધી નાથ મેં કરા નાથ મેં કરા જીજો દાદા બધી મામાજી બધી મામા સાસા સદગુરુ શ્યામ મળ્યા જુગતે દાદો વીર વીર. એ મન પથ્થર તારા પાણી કર્યા ને કર્યા છે નીર ભેળાની. ભજીયો કટારી જાણે બતાવ્યું ના મના. રામદાસ વચને મૂળદાસ બોલ્યા, ઠીક તો બતાવ્યા કરવાના ઠા. કરું મારા દલડાની વાત, કરું મારા રુદિયાની વાત, કાંઈક કરી લ્યો તમારું ના તારું જીવવું રે. થોડી પલ રાજા મારી પાસે જાડેજા જાડેજા, થોડી પલ જો ને તમે મારી પાસે હો ક્યાંક કરી લ્યો એ ભલાયું થોડા જીવના જીવના હવે કરી લ્યો ભલાયું થોડા જીવનું કરી લ્યો ભલાયું થોડું જીવવું જીવવું જીવવું.